જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત. 10 તારીખથી 15 તારીખની જે આપણી આગાહીનો સમય છે એ પૂરો થઈ રહ્યો છે. એમાં પણ આગોતરું એંધાણ આપણે 16 તારીખના રાઉન્ડનું જે આપી દીધેલું હતું. ખાસ કરીને મિત્રો, આજે વાત એ નવા રાઉન્ડની કરવાની છે. તો આ નવા રાઉન્ડની શરૂઆત આપણે જે વાર્ષિક કાર્યક્રમ છે તેમાં પણ આપી દીધેલી છે. તારીખો 17થી 18 તારીખ જે એની મુખ્ય છે. શરૂઆતની વાત કરીએ તો આ નવો રાઉન્ડની શરૂઆત આજથી જ પણ થઈ શકે છે. એવું નથી કે આવતીકાલથી આની અસર જોવા મળશે. આજ સાંજ સુધીમાં કે રાત સુધીમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી જોવા મળશે. આમ તો ઝાપટા રૂપે વરસાદ ઘણા બધા વિસ્તારોમાં ચાલુ જ રહ્યો છે, પણ આજે પણ થોડી ઝાપટાની એ શક્યતા છે વધી શકે છે. જેમાં વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્રનો કોઈ ભાગ હશે, ભાવનગર જિલ્લાના કોઈ વિસ્તારો છે, સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને પૂર્વ ગુજરાતનો સરહદી વિસ્તાર અને મધ્ય ગુજરાતના કોઈ ભાગોમાં આ એક્ટિવિટી જોવા મળશે. આવતીકાલથી તમામ વિસ્તારોમાં વિસ્તાર અને એનું પ્રમાણ વધી શકે છે. 16 તારીખથી વરસાદના રાઉન્ડની વિધિવત રીતે શરૂઆત થઈ જશે. કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે આવતીકાલે, એટલે કે 16 જુલાઈએ. અને ત્યાર પછી 17 તારીખ અને 18 તારીખ આ રાઉન્ડની મુખ્ય રહેશે. 17 ને 18 તારીખે દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, ઉત્તર ગુજરાતના વિસ્તાર હોય કે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, આ 17 તારીખે સૌથી વધુ અસર જોવા મળશે અને ગુજરાતના તમામ એટલે તમામ વિસ્તારોમાં આ વરસાદની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર કચ્છનો જે ભાગ છે, જે વાવણી વિહોણો છે, અછત જોવા મળી રહી છે, તો એમના માટે આ સારામાં સારો સમય છે અને આ રાઉન્ડમાં એમનું પણ કામ થઈ જશે, એમને પણ વાવણી લાયક વરસાદ થઈ જશે. બીજી વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ અસર જોવા મળશે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર, આમ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદની આગાહી છે. ભારેથી અતિ ભારે વરસાદની પણ ઘણા વિસ્તારોમાં આગાહી છે અને મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. 17 અને 18 તારીખની આપણે આ વાત કરી રહ્યા છીએ તો 17 અને 18 તારીખે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, એટલે તમામ ઝોનની અંદર સારામાં સારા વરસાદની શક્યતા રહેલી છે. વાત કરશું 19 તારીખથી, તો 19 તારીખે આ વરસાદની અંદર થોડો એવો ઘટાડો આવશે, એના પ્રમાણ અને વિસ્તારમાં ઘટાડો આવશે. એકદમ સિસ્ટમ બંધ નહીં થઈ જાય. જેમ આગળના રાઉન્ડની હતી એવી જ રીતે ઝાપટા રૂપે છેલ્લે અત્યાર સુધી પણ ઝાપટા આપણે ચાલુ જોયા છે, એવી જ રીતે આમાં પણ થોડા ઘણા દિવસો સુધી ઝાપટા જોવા મળશે, પણ એની અસર 20 તારીખ સુધી તમને ઓછામાં ઓછી જોવા મળશે. આપણી પણ 5-5 દિવસની આગાહીઓની વાત હોય છે, એટલે 15થી 20 તારીખની આપણે વાત કરીએ તો આ 15થી 20માં એક રાઉન્ડ પૂરો થઈ જશે. 17, 18 અને 19 તારીખે આ રાઉન્ડના સારામાં સારા વરસાદ જોવા મળશે. આમ તો આવતીકાલે 16 તારીખથી જ જોવા મળશે અને એની શરૂઆત આજે 15 તારીખના સાંજ સુધીમાં કોઈ પણ વિસ્તારમાં થઈ શકે છે. ખાસ કરીને આ હતી માહિતી મિત્રો. આપણે એકદમ ટૂંકમાં અને ઓછામાં ઓછા શબ્દોમાં સાથે તમારો ટાઈમ પણ ઓછો બગાડી અને માહિતી આપી રહ્યા છીએ. તેમ છતાંય આપને કોઈ અપડેટની જરૂર હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. હવે વાત કરવાની છે, તમામ વિસ્તારોની વાત થઈ ગઈ, તમામ જિલ્લાઓની વાત થઈ ગઈ, ખાસ કરીને જે ઉત્તર કચ્છ છે બાકી છે એ વિસ્તારની પણ આપણે વાત આજે કરી લીધી છે. હવે મિત્રો, ખાસ કરીને બીજી એક ઉલ્લેખ કરી દઈએ તો આપણે જૂન મહિનાનો જે કાર્યક્રમ હતો એ 16 તારીખ હતી જે આગાહીના સમયની, એમાં તો 16 તારીખના એક્ઝેક્ટ એ દિવસે જ વરસાદ થયો હતો. ત્યાર પછી 25 તારીખનો આપણે જે રાઉન્ડ હતો, 25 તારીખની અંદર આ વરસાદ છે એ 29 ને 30 તારીખ સુધી પાછળ થયો હતો. જુલાઈ મહિનાની વાત કરીએ તો જુલાઈ મહિનાનો જે રાઉન્ડ છે એ 8 તારીખનો હતો, તો આપણે 9 તારીખે સારામાં સારો વરસાદ જોવા મળ્યો હતો. અને આ જે રાઉન્ડ છે આપણો જુલાઈ મહિનાનો બીજો રાઉન્ડ એ 17 તારીખનો છે, 17 18 તારીખનો, એટલે 17 અને 18 તારીખના એ બે દિવસમાં સારામાં સારો વરસાદ જોવા મળી શકે છે. તો આ તમને 8-10 ઇંચનું અથવા 5 ઇંચનું તમને કોઈ અનુમાન આપે તો એ માત્ર અને માત્ર એક તુક્કો જ હોય છે, એમાં કોઈ અનુમાન કે આગાહી હોતી નથી. અને ખાસ કરીને આપણે પણ એટલે માટે કે આટલા ઇંચ પડશે, આટલા ઇંચ પડશે એવી તુક્કાબાજીમાં આગાહી વધારે નથી આપતા, કારણ કે હું તમને વાર્ષિક કાર્યક્રમમાં બધું આપી શકું કે આટલા ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારમાં પડવાની શક્યતા છે. એમાં ઘણા બધા રાઉન્ડમાં કોઈ રાઉન્ડમાં વધારે, કોઈ રાઉન્ડમાં ઓછો, એવી રીતના એ વરસાદ ત્યાં પડતો જ હોય છે. આ હતી આજની માહિતી, એટલે કે આ જે રાઉન્ડ આવી રહ્યો છે એના વિશેની માહિતી. અને ફરીથી આપણે જ્યારે બીજા રાઉન્ડની વાત કરવાની હશે અથવા તો આપણો આગાહીનો સમય પૂરો થઈ જશે ત્યારે ફરીથી તમારા સાથે જોડાયેલા રહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.